Gujarat સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે બક્ષી પંચ મોરચો ગુજરાતના મયંકભાઈ નાયકના માર્ગદર્શન હેઠળ આંગણવાડી સેવા સેતુનો કાર્યક્રમ દરજી સમાજ દ્વારા અખિલ ભારતીય દરજી મહાસભા ગુજરાત પ્રદેશના મહામંત્રીના નેજા હેઠળ બગસરા મુકામે બગસરા શહેરના મંત્રી મહેશભાઈ માંડલિયા, રમેશભાઈ હિરપરા, હરેશભાઈ ભદ્રેશ્વર, ભાવેશભાઈ પરમાર, નીરવભાઈ ગોંડલિયા, જીતુભાઈ બોરીચા, નીતિનભાઈ બઢિયા, ભીખુભાઈ સોલંકી, પરેશભાઈ ખીમસુરિયા, અર્જુનભાઈ કુંભાર, અશોકભાઈ મીટાડિયા દ્વારા આંગણવાડીના નાના બાળકોને બિસ્કિટ, પેન્સિલ, બોલપેન આપી સેવાકીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તદુપરાંત બગસરા પ્લાસ્ટિક મુક્ત અભિયાન અંતર્ગત કાપડની થેલી વિતરણ કરી ગાય માતાના મોઢામાં જતા પ્લાસ્ટિક બંધ કરવા માટે લોકોને હાથ જોડીને વિનંતી કરવામાં આવી હતી. અહેવાલ કિરીટ જીવાણી.